આજે આપણે જે આપણે વિજ્ઞાનની અંદર પ્રકરણ સાત નિયંત્રણ અને સંકલન વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. આપ સૌ જાણો છો તે અનુસાર કે પર્યાવરણ જે છે એ પર્યાવરણની અંદર વિવિધ સજીવો વસતા હોય છે અને પર્યાવરણ વસતા જે વિવિધ સજીવો છે એ તેના પર્યાવરણને માં રહીને અનુકૂળ થઈને ત્યાં પોતાનું જીવન વ્યતીત કરતા હોય છે. હવે જ્યારે તેઓ આ પર્યાવરણમાં રહેતા હોય છે ત્યારે ત્યાં પોતાની વિવિધ જૈવિક ક્રિયાઓ કરતા હોય છે. આ જૈવિક ક્રિયાઓ એટલે શું, તેમાં કઈ કઈ જૈવિક ક્રિયાઓ છે તે અંગે જે છે આપણે જે પ્રકરણ છમાં અભ્યાસ કર્યો હતો. હવે જે છે પ્રકરણ સાત જે છે એની અંદર આપણે નિયંત્રણ અને સંકલન જે છે એની વાતો કરવાની છે. આપણે આપ સૌ જાણો છો તે અનુસાર પર્યાવરણમાં જ્યારે સજીવો વસતા હોય છે ત્યારે પર્યાવરણમાં વસતા સજીવો પર વિવિધ પ્રકારના પરિબળો અસર કરતા હોય છે. આ પર્યાવરણીય જે પરિબળો છે એના પ્રત્યે આપણે કઈ કઈ સંવેદના દાખવીએ છીએ, કઈ કઈ પ્રતિચાર આપતા હોઈએ છીએ તે અંગેનું પ્રકરણ એટલે પ્રકરણ સાત એનો આપણે અભ્યાસ કરવાનો છે. હવે આપણે જોઈએ તો પ્રકરણ સાત એટલે તો પ્રકરણ સાત એટલે નિયંત્રણ અને સંકલન. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો તે અનુસાર આ જે પ્રસારણ જે છે એ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ તેમજ બાયસેગ દ્વારા આ કાર્યક્રમ પ્રસારિત થઈ રહેલો છે. આપણે આજે પ્રકરણ સાતની વાત આપણે જોવાની છે. પ્રકરણ સાત જે છે એ સંકલન અને નિયંત્રણ જે છે એના વિશેનું છે. આ પ્રકરણ જે છે એમાં સમાવિષ્ટ મુદ્દા કયા કયા છે તો તેના વિશે આપણે જોઈએ તો આ પ્રકરણ જે છે નીચેના મુદ્દાઓમાં વિભાજિત છે. તો આપ જોઈ શકો છો કે આ પ્રકરણની અંદર આપણે જે જોવાનું છે તે પ્રાણીઓમાં ચેતાતંત્ર, બીજો જે મુદ્દો છે ચેતાકોષ, ત્રીજો જે મુદ્દો છે તે ઉર્મી વેગોનું વહન, ચોથો મુદ્દો છે પરાવર્તી ક્રિયાઓ. ત્યારબાદ જે છે કે વનસ્પતિમાં સંકલન અને પ્રાણીઓમાં અંતઃસ્ત્રાવી ક્રિયાઓ વગેરેનો આપણે અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે એની શરૂઆત કરીએ, પ્રકરણની અંદર આજે જે મુદ્દાઓ જે છે એની વાત કરીએ તો શરૂઆતમાં જ આપણી શરૂઆત થાય છે કે સજીવ એટલે શું? તો આપણે સાહજિક રીતે કહી શકીએ છીએ અને આપણે અગાઉ ભણતા જ આવેલા છીએ કે જેનામાં જીવ હોય એને આપણે સજીવ કહેવામાં આવે છે. પરંતુ જો એને આપણે વ્યવસ્થિત રીતે વ્યાખ્યાયિત કરીએ તો તેને આપણે નીચે પ્રમાણે વ્યાખ્યાયિત કરી શકીએ છીએ.
એને આપણે આમ કહી શકીએ કે જો કોઈ વસ્તુ ગતિશીલ હોય તો તે શું છે? સજીવ છે. આમ ગતિશીલ વસ્તુ હોય તો તેને આપણે સજીવ કહી શકીએ. તે વૃદ્ધિ કરે છે, એટલે સજીવોનું મેઇન કેરેક્ટર જે છે, મુખ્ય લક્ષણ જે છે, તો તે વૃદ્ધિ કરે છે, તે હલનચલન કરે છે. સજીવો જે છે એ હલનચલન કરતા હોય છે. આમ સજીવ એટલે આપણે કહી શકીએ કે જે વસ્તુ ગતિશીલ હોય, એટલે પોતાનું સ્થાન જે છે એ બદલતું રહેતું હોય છે અથવા તો ગતિશીલતા ધરાવતું હોય તો તેને આપણે સજીવ કહીએ છીએ. તે વૃદ્ધિ કરે છે, તે હલનચલન કરે છે. આમ સજીવો આવી આવી ક્રિયાઓ કરતા હોય છે. આપણે આ સજીવોના કેટલાક ઉદાહરણો નીચે પ્રમાણે આપી શકીએ છીએ. જેમ કે એક દોડતી બિલાડી એ એક સજીવનું ઉદાહરણ છે. ત્યારબાદ હિંચકા ઉપર હિંચકતું બાળક જે છે એ પણ જે છે એ શું છે? તો તે સજીવનું ઉદાહરણ છે. પછી જોઈ શકો છો કે જ્યારે ભેંસ વાગડવાની પણ ક્રિયા કરતો હોય છે, ભેંસ જ્યારે વાગડવાની ક્રિયા કરતો હોય છે ત્યારે આપણે એ જે ઉદાહરણ જે છે એ સજીવનું ઉદાહરણ છે. હવે હમણાં જ આપણે વાત કરી છે કે સજીવો જે છે એ વિભિન્ન પર્યાવરણની અંદર રહેતા હોય છે અને આ જ્યારે પર્યાવરણમાં રહેતા હોય છે ત્યારે તેના વાતાવરણ સામે જે છે જે ફેરફાર થતા હોય છે. આપ જોઈ શકો છો કે ભારત દેશ કેટલો વિશાળ દેશ છે. આ વિશાળ દેશની અંદર જુદા જુદા જે વિસ્તારોની અંદર એનું પર્યાવરણ કેવું છે, જુદું જુદું હોય છે. તો ત્યાં વસતા સજીવો શું કરે છે કે ત્યાંના જે આબોહવા જે છે, ત્યાંના જે વાતાવરણમાં જે ફેરફાર જે હોય છે એ અનુસાર પોતાના જીવનની અંદર એ ફેરફાર લાવતા હોય છે. અને એ ફેરફાર કઈ રીતે લાવતા હોય છે એનો અભ્યાસ આપણે અહીં જોવાનું છે કે પર્યાવરણમાં થતા જે ફેરફાર જે છે એ શું કરે છે, તેઓ પ્રતિચાર સ્વરૂપે એ દર્શાવતા હોય છે. પ્રતિચાર સ્વરૂપે શું થાય છે કે જે પર્યાવરણમાં થતા ફેરફાર જે છે એની સંવેદના એ લોકો ગ્રહણ કરતા હોય છે અને એના અનુરૂપ જે કરે સજીવો શું કરે છે, પ્રતિચાર દર્શાવે છે અને પ્રતિચાર દ્વારા શું થાય છે, આ સજીવો હલનચલન કરતા હોય છે. એટલે આપણે કહી શકીએ કે વાતાવરણના પર્યાવરણમાં થતા ફેરફારના પ્રતિચાર રૂપે સજીવો દ્વારા હલનચલન કરવામાં આવતું હોય છે. હલનચલનના જે કહેવામાં આવે છે કે હલનચલનના જે મુવમેન્ટ, અંગ્રેજીમાં હલનચલનને આપણે મુવમેન્ટ કહેવામાં આવે છે. તો આ જે હલનચલન જે છે, પર્યાવરણમાં વસતા વિવિધ સજીવો જે છે એ હલનચલન કેવી રીતે દર્શાવે છે, એના મુખ્ય પ્રકાર કયા કયા છે, તો તે આપણે જોઈ શકીએ છીએ કે હલનચલનના મુખ્ય બે પ્રકાર છે. એક પ્રકાર જે છે એ કેવું છે, વૃદ્ધિ સંબંધિત છે. વૃદ્ધિ સંબંધિત એટલે શું? તો એનું આપણે ઉદાહરણ જોઈએ તો જ્યારે પણ કોઈ છોડ, એનું છોડનું જે બીજ જ્યારે બીજાંકુરણ પામે છે ત્યારે, એટલે કોઈ પણ જે વનસ્પતિ જે હોય છે એના બીજનું બીજાંકુરણ થાય છે ત્યારે આપણે જોઈએ છીએ કે એનો મૂળવાળો ભાગ જે છે જમીન તરફ જાય છે અને પ્રકાંડવાળો ભાગ જે છે એ ઉપરની તરફ જોવા મળતો હોય છે. એટલે એ જે હલનચલન જોવા મળે છે એ બીજાંકુરણ પ્રોસેસની અંદર જે હલનચલન, બીજાંકુરણની પ્રક્રિયામાં જે હલનચલન જોવા મળે છે એ હલનચલન કેવું છે? તો તે વૃદ્ધિ સાથે સંબંધિત છે. એટલે ફરીથી વિદ્યાર્થી મિત્રો, આપ સમજી લો કે હલનચલનમાં જે વૃદ્ધિ સંબંધિત જે છે હલનચલન જોવા મળે છે અને આ વૃદ્ધિ સંબંધિત હલનચલનનું સાદું ઉદાહરણ એટલે આપણે કહી શકીએ છીએ બીજાંકુરણની પ્રક્રિયા. બીજાંકુરણની પ્રક્રિયામાં શું થાય છે? તો મૂળ જમીન તરફ અને પ્રકાંડ જે છે એ હવાના હવાઈ ભાગો તરફ જતો હોય છે. એટલે એ પ્રકારનું જે હલનચલન જે છે એ વૃદ્ધિ સંબંધિત છે. જ્યારે બીજું જે હલનચલન જે છે એ બિનવૃદ્ધિ સંબંધિત, એટલે કે એવું હલનચલન જેને વૃદ્ધિ સાથે કોઈ પણ પ્રકારના લેવા દેવા નથી, એને આપણે બિનવૃદ્ધિ સંબંધિત હલનચલન કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપ આપના બગીચાની અંદર એક સુંદર મજાની એક વનસ્પતિ હોય છે જેને આપણે લજામણી તરીકે ઓળખવામાં આવે છે. આ જે લજામણી જે છે એની અંદર આપણે બધાને ખબર છે કે જો આપણે આ લજામણીના પર્ણોને સ્પર્શ કરીએ છીએ તો તરત જ બીડાઈ જાય છે. એટલે એ તરત જ જ્યારે બીડાઈ જાય છે તો એ એ હલનચલનને આપણે કોઈ પણ વૃદ્ધિ સાથે લેવા દેવા નથી. એટલે આ જે હલનચલન જે છે એને આપણે બિનવૃદ્ધિ સંબંધિત હલનચલન કહેવામાં આવે છે અથવા તો તેને આપણે મુક્ત હલનચલન તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, પાઠ્યપુસ્તકમાં ફક્ત એક જ ઉદાહરણ લજામણી છે, પરંતુ આવી ઘણી ખરી વનસ્પતિઓ આપણી આસપાસમાં થતી હોય છે. આપણા જે ગુજરાતના જે જંગલ વિસ્તારની અંદર બાયોફાઇટમ સેન્સિટિવમ નામની પણ એક નાની વનસ્પતિ થતી હોય છે. આ વનસ્પતિ પણ જે કહેવામાં આવે છે એને પણ આપણે લજ્જાલુ તરીકે ઓળખવામાં આવે છે. એને પણ આપણે જ્યારે ટચ કરીએ તો પણ એ જે છે એ બીડાઈ જતી હોય છે. એટલે આપણે આવા અન્ય ઉદાહરણો પણ આપણે જાણવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આમ જે કહેવામાં આવે છે કે આ જે કંઈ પણ હલનચલન જે જોવા મળે છે, આ હલનચલન ઉપર નિયંત્રણ અને સંકલનનું કાર્ય જે છે એના માટે ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવો જવાબદાર છે. એટલે કે આ જે સંકલન અને નિયંત્રણની જે પ્રક્રિયાઓ જે છે એમાં જે ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવો જે છે એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતા હોય છે. એટલે કે આ સંકલન અને નિયંત્રણની પ્રક્રિયા જે છે ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવો દ્વારા થતી જોવા મળે છે.
આપ જોઈ શકો છો કે પર્યાવરણમાં જે કંઈ પણ ફેરફારો થતા હોય છે, આ જે ફેરફારો થતા હોય છે એ ફેરફારોને ગ્રહણ કરવા માટે સજીવોની અંદર ચોક્કસ અંગો આવેલા હોય છે અને આ અંગો શું કરે છે? તો બહારથી જે કંઈ પણ સંવેદના આવે છે એ સંવેદનાને ગ્રહણ કરે છે. આ સંવેદના ગ્રા એટલે સંવેદના ગ્રહણ કરતા અંગોને આપણે શું કહીએ છીએ? સંવેદનાગ્રાહી અંગો તરીકે આપણે ઓળખવામાં આવે છે. એટલે આ સંવેદનાગ્રાહી અંગો કયા કયા છે તો તેના વિશેની આપણે માહિતી મેળવીએ તો એની માહિતી આ પ્રમાણે છે કે મનુષ્યના શરીરમાં બાહ્ય ઉત્તેજનાને ગ્રહણ કરવા માટેની વિશિષ્ટ રચનાને આપણે શું કહીએ છીએ? સંવેદનાગ્રાહી અંગો કહીએ છીએ. હમણાં જ વાત કરી કે પર્યાવરણની અંદર આપણે જ્યારે વસતા હોઈએ છીએ ત્યારે આપણી આજુબાજુના પર્યાવરણની અંદર જે કંઈ પણ જે ઉત્તેજનાઓ જે છે, બાહ્ય ફેરફારો જે થાય છે, આ ફેરફારોની આપણે જે ગ્રહણ કરવા માટેની રચના જે છે એને આપણે સંવેદનાગ્રાહી અંગ કહેવામાં આવે છે. આ સંવેદનાગ્રાહી અંગની અંદર જે મહત્વનું છે તે ઉત્તેજના. ઉત્તેજના એટલે શું? તો ઉત્તેજનાને જે કહેવામાં આવે છે આપણે નીચે મુજબ વ્યાખ્યાયિત કરી શકીએ. ઉત્તેજના એટલે જીવન સજીવો, વનસ્પતિઓ, પ્રાણીઓ તથા સૂક્ષ્મજીવોની ફરતે આવેલા બાહ્ય પર્યાવરણમાં પ્રેરાતા જે ફેરફારો જીવન સજીવોમાં ચોક્કસ પ્રતિક્રિયા કરે છે કે પ્રતિચાર કરે છે તેને ઉત્તેજના કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દાઓ ખૂબ જ અગત્યના છે. આપ જે આ મુદ્દાઓ આપની નોટબુકમાં ઉતારશો તો તે પરીક્ષા માટે અગત્યનું થઈ રહેશે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની અંદર જ્યારે પણ આપણે વિવિધ મુદ્દાઓની ચર્ચા કરીએ છીએ ત્યારે આપ આ મુદ્દાઓ જે છે આપની નોટબુકમાં નોંધતા રહેશો. આપ જોઈ શકો છો કે ઉત્તેજના એટલે શું? તો ઉત્તેજનાની વ્યાખ્યા હમણાં જ આપે આપી કે ઉત્તેજના એટલે શું? તો જીવન સજીવો જે છે, જીવન સજીવો, વનસ્પતિઓ, પ્રાણીઓ તથા સૂક્ષ્મજીવોની ફરતે આવેલા બાહ્ય પર્યાવરણમાં પ્રેરાતા જે ફેરફારો જીવન સજીવોમાં ચોક્કસ પ્રતિક્રિયા કે પ્રતિચાર પ્રેરે છે તેને આપણે શું કહીએ છીએ? ઉત્તેજના તરીકે ઓળખવામાં આવે છે. હવે આ ઉત્તેજના જે છે એમાં ઉત્તેજનાની વ્યાખ્યા તો આપણે આપી, પણ ઉત્તેજનાની સામે શું આપીએ છીએ? પ્રતિચાર આપીએ છીએ. તો પ્રતિચારને આપણે આ રીતે વ્યાખ્યાયિત કરી શકીએ છીએ કે પ્રતિચાર એટલે શું? તો બાહ્ય પર્યાવરણમાંથી પ્રેરાતી ઉત્તેજના સામે જીવન સજીવો જે ક્રિયા કરે છે તેને આપણે પ્રતિચાર તરીકે ઓળખ પ્રતિચાર અથવા તો પ્રતિક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. ફરીથી મિત્રો, એની વ્યાખ્યા આપણે જોઈ લઈએ તો બાહ્ય પર્યાવરણમાંથી પ્રેરાતી ઉત્તેજના સામે જીવન સજીવો જે ક્રિયા કરે છે તેને પ્રતિચાર અથવા તો પ્રતિક્રિયા તરીકે ઓળખવામાં આવે છે.
હવે આ જે સંવેદનાગ્રાહી જે છે અંગો, એના પ્રકારોની વિદ્યાર્થી મિત્રો આપણે વાત જોઈએ તો કે આપણા શરીરની અંદર આવી જે સંવેદનાઓ જે છે એ સંવેદનાને ગ્રહણ કરવા માટે જુદા જુદા આપણા આવા એકમો આવેલા છે. જેમ કે આપણે જોઈએ કે અહીં આપ જોઈ શકો છો કે અહીં કે પહેલાં જે છે એનું સંવેદના સંવેદના કેવી છે? તો રસગ્રાહી એકમો જે છે એ શું કરે છે, કઈ જગ્યાએ જોવા મળે છે? તો જીભની સપાટી ઉપર તેઓનું સ્થાન છે અને એનું એનું કાર્ય મુખ્યત્વે શું છે? તો સ્વાદની ઓળખ માટે જે છે. એટલે સ્વાદ કેવો છે? મીઠો છે, કડવો છે, તુરો છે, આવા જે વિવિધ પ્રકારના જે સ્વાદના જે જે જુદા જુદા પ્રકાર જે છે એ માટેના જે રસગ્રાહી એકમો જે છે, સંવેદનાગ્રાહી જે સંવેદનાગ્રાહી એકમ જે છે એ ક્યાં જોવા મળે છે? જીભની સપાટી ઉપર જોવા મળે છે. બીજું જે સંવેદનાગ્રાહી એકમ જે છે એ કયું છે? તો તે આ ઘ્રાણગ્રાહી એકમો છે, જે ક્યાં જોવા મળે છે? તો નાકના અધિચ્છદીય સ્તરમાં આપણને જોવા મળે છે. અને એઓનું કામ શું છે? તો ચોક્કસ પ્રકારની જે આ ગંધ હોય છે કે સુવાસ જે કહેવામાં આવે છે એને ઓળખવાનું કાર્ય કોણ કરે છે? તો ઘ્રાણગ્રાહી એકમો. એ ઘ્રાણપિંડ નામની જે રચના જે છે આપણા શરીરમાં આવેલી હોય છે અને એના એકમો જે છે એ ગંધની ઓળખ કરતા હોય છે. ત્રીજો જે આ સંવેદનાગ્રાહી એકમ જે છે એને આપણે સ્પર્શગ્રાહી એકમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે એને સ્પર્શ કરીએ તો આપણને ખબર પડે કે શું થાય છે કે શું નહીં. તો એ સ્પર્શ માટેના જે સંવેદનાગ્રાહી એકમો કઈ જગ્યાએ આવેલા છે? તો ત્વચામાં આવેલા છે. ત્વચા એટલે આપણી સ્કિન, એ સ્કિનની અંદર આ આવેલા હોય છે અને તેઓનું કાર્ય શું છે? તો એ સ્પર્શની ઓળખ કરતા હોય છે. જ્યારે પ્રકાશગ્રાહી એકમો એટલે પ્રકાશની સંવેદના ગ્રહણ કરતા એકમોને આપણે પ્રકાશગ્રાહી એકમો કહીએ છીએ. તે ક્યાં આવેલા છે? તો આંખની અંદર આવેલા છે. અને એ શું કરે છે કાર્ય? તો દ્રશ્યની ઓળખ કરતા હોય છે. એટલે કેવું પ્રતિબિંબ ત્યાં રચાય છે એની ઓળખ કરવાનું કાર્ય કોણ કરે છે? તો પ્રકાશગ્રાહી એકમ જે છે એ એનું તે તેનું જે કહેવામાં આવે સંવેદના ગ્રહણ કરીને એ દ્રશ્યની ઓળખ કરતા હોય છે. પાંચમું જે છે સંવેદનાગ્રાહી એકમ, જેને આપણે ધ્વનિગ્રાહી એકમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે તેનું એ ક્યાં જોવા મળે છે? તો અંતઃકર્ણમાં જોવા મળે છે. આપણને બધાને ખબર છે કે સાંભળવાની કાર્ય કોણ કરે છે? તો સાંભળવાની ક્રિયાની અંદર જે મદદરૂપ થાય તેવું અંગ જે છે શું છે? આપણું કર્ણ, જેને આપણે સામાન્ય ભાષામાં કાન તરીકે ઓળખવામાં આવે છે. આવા અંતઃકર્ણ એ કાનના અંદરના ભાગની અંદર અંતઃકર્ણ આવેલું હોય છે અને એ જ્યારે તે સંવેદનાગ્રાહી એકમ છે તે શું કરે છે? તો તે અવાજની ઓળખ પ્રસ્થાપિત કરતો હોય છે. એટલે આપણા શરીરની અંદર આવા જુદા જુદા પ્રકારના રસગ્રાહી એકમો, એટલે કે જુદા જુદા પ્રકારના જે એકમો જે છે એ સંવેદનાને ગ્રહણ કરે છે અને સંવેદનાના ગ્રહણથી આપણને ખબર પડે છે સ્વાદ કેવો છે, ગંધ કેવી છે, સ્પર્શથી આપણને ખબર પડે છે, દ્રશ્યથી, આવી અવાજથી, આવી જુદી જુદી જે સંવેદનાઓ થકી આપણને બધું તે ખ્યાલ પડતું હોય છે. હવે જે વાત કરીએ પ્રકરણમાં સમાવેશ જે સૌથી અગત્યનો મુદ્દો જે છે એ ચેતાતંત્ર. આપ સૌ જાણો છો કે ચેતાતંત્ર જે છે એ ખૂબ જ અગત્યનું અંગ છે અને એ એ થકી જ જે કહેવામાં આવે છે આપણા શરીરની બધું સંકલન અને નિયંત્રણની પ્રક્રિયાઓ થતી હોય છે. ચેતાતંત્રમાં જે થતી બધી જ પ્રક્રિયાઓ કેવી છે? તો તે ઝડપી હોય છે અને એની અંદર શું થાય છે, જે કંઈ પણ આ બધી પ્રક્રિયાઓ થતી હોય છે એ પ્રક્રિયાઓ જે છે ચોક્કસ વિદ્યુતકીય સંવેદ વિદ્યુતકીય સંદેશાઓ સ્વરૂપે થતી હોય છે પ્રક્રિયાઓ. અને જે આ રીતે વિદ્યુતકીય સંદેશાઓ જે છે એટલે વિદ્યુતના સંદેશાઓના રૂપમાં જે વહન થાય છે એને આપણે ઉર્મી વેગ કહેવામાં આવે છે અને એ આ રીતે એના પર આગળ કાર્ય થતું જોવા મળે છે. હંમેશા યાદ રાખજો કે ઉર્મી વેગના જે સંદેશાઓની દિશા કેવી હોય છે? એક દિશીય જોવા મળે છે. એટલે આમ ચેતાતંત્ર કેવું હોય છે? ઝડપી હોય છે. તે વિદ્યુતના સંદેશાઓ જેને ઉર્મી વેગ હોય છે એનું એના પર કાર્ય કરે છે. એટલે એને કઈ દિશામાં કયો કેવો સંદેશો આપવો એનું કાર્ય નિર્દેશ કરવાનું કાર્ય એ કરતો હોય છે. સાથે સાથે ઉર્મી વેગના જે સંદેશાઓ જે છે એક એક જ દિશામાં હોય એ બતાવે છે કે તેનો પ્રવાહ એક દિશીય જોવા મળે છે. હમણાં જ વાત કરીએ કે ચેતાતંત્ર જે છે અગાઉના ધોરણમાં પણ આપણે જોઈને આવેલા છે કે કોઈ પણ તંત્રની અંદર પાયાનો એકમ કોષ છે. એટલે આપ સૌ ધોરણ નવની અંદર ભણીને જ આવેલા છો કે સજીવ શરીરનો રચનાત્મક તેમજ ક્રિયાત્મક એકમ કોષ, કોષમાંથી જે કહેવામાં આવે છે પેશી, સમાન રચના અને સમાન ઉત્પત્તિ સ્થાન ધરાવતા કોષો ભેગા મળીને પેશી બનાવે છે અને પેશીના જે પેશીઓ બધી ભેગા મળીને શેનું નિર્માણ કરે છે? તંત્ર. એવી જ રીતે ચેતાતંત્ર જે છે એ ચેતાપેશીઓનું બનેલું હોય છે. એટલે આમ જે ચેતાપેશી જે છે એ ચેતાતંત્રમાં એક મહત્ત્વનું કાર્ય કરતી જોવા મળે છે. આ ક્યાંથી ઉત્પન્ન થાય છે? સજીવ શરીરની અંદર આ જે જુદા જુદા અવયવ ઉત્પન્ન થતા હોય તો એનું ચોક્કસ સ્થાન હોય છે અને તે આ રીતે બાહ્ય ગર્ભસ્તર જે છે એ બાહ્ય ગર્ભસ્તરમાંથી આ રીતે ચેતા જે તંત્રના ચેતાપેશી જે છે એ બધું નિર્માણ પામતું હોય છે.
તે બે પ્રકારના કોષોનું બનેલું છે. એટલે આ જે ચેતાપેશી જે છે એની અંદર જોવા મળતા જે કોષો જે છે એ બે પ્રકારના છે. અને આ જે બે પ્રકારના કોષો કયા કયા છે? તો એક જે કહેવામાં આવે છે ચેતાકોષ છે અને બીજો જે કોષ જે છે એને આપણે ગ્લિયા કોષ તરીકે ઓળખવામાં આવે છે. ગ્લિયા કોષને આપણે ન્યુરોલિયા કોષો તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હવે જે વાત કરીએ તે અગત્યનો મુદ્દો માનવનું ચેતાતંત્ર. એટલે આપણે જ હમણાં જ વાત કરી કે સજીવ શરીરના રચનાત્મક તેમજ ક્રિયાત્મક એકમને આપણે કોષ કહીએ છીએ. એમ ચેતાતંત્રનો જે રચનાત્મક તેમજ ક્રિયાત્મક એકમ કોણ છે? તો તે ચેતાકોષ છે. આ ચેતાકોષ જે છે એ ચેતાતંત્રનો નાનામાં નાનો એકમ છે અને ક્રિયાત્મક એકમ છે. તે ચેતાકોષ જે છે આપણા શરીરનો સૌથી મોટો કોષ છે અને તે જે કહેવામાં આવે છે કે તેની સંખ્યા સો અબજ જેટલી જોવા મળે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ નોંધવા જેવું છે કે માનવ શરીરનો સૌથી મોટો કોષ એટલે ચેતાકોષ અને તેની સંખ્યા જે છે કેટલી છે? તો સો અબજ જેટલી જોવા મળે છે. આમ એક વખત આપણે ફરીથી જોઈ લઈએ તો ચેતાતંત્ર જે છે એનો રચનાત્મક તેમજ ક્રિયાત્મક એકમ એટલે શું કહેવામાં આવે? ચેતાકોષ. અને ચેતાકોષ જે છે આપણા શરીરનો સૌથી મોટો કોષ છે. તેની સંખ્યા કેટલી છે? તો સો અબજ જેટલી એની સંખ્યા જોવા મળે છે. હવે આ જે ચેતાકોષ જે છે એની રચના જે છે એમાં કેટલા કેટલા વિભાગ જોવા મળે છે, તો એની વાત જોઈએ તો ચેતાકોષ જે છે એ આ રીતે અહીં આકૃતિમાં આપણે દર્શાવેલ છે કે ચેતાકોષ એટલે શું અને ચેતાકોષની રચના કેવી હોય છે, તો તે આપ અહીં જોઈ શકો છો કે અહીં ચેતાકોષની સમગ્ર આકૃતિ અહીં દર્શાવેલી છે. ઉપરના ભાગ આપણે અભ્યાસ કરીએ તો ઉપરના ભાગની અંદર શિખાતંતુ, આ ભાગ જે છે એ કોષકાય છે અને સૌથી અંદરના ભાગની અંદર એનું કોષ કેન્દ્ર જોવા મળે છે. બહારની તરફ એટલે ઉપરના ભાગે બહારની તરફ જે કહેવામાં આવે છે શિખાતંતુ જોવા મળે છે અને ત્યાંથી જે કહેવામાં આવે છે કોષ જે છે આ રીતે અક્ષતંતુ સાથે જોડાયેલો હોય છે અને અક્ષતંતુના અંતે જે કહેવામાં આવે છે આ રીતે ચેતાંતુની રચના જોવા મળે છે. એટલે આમ ચેતાતંત્ર જે છે આ રીતે ત્રણ ભાગમાં વિભાજિત હોય છે. આપણે જોઈએ તો પહેલો ભાગ જે છે હમણાં જ વાત કરી કોષકાય. કોષકાય એટલે કોષનું જે દેહ જે છે કેવું છે એને આપણે કોષકાય તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ જે ભાગ જે છે, આટલો જે ભાગ જે છે એનો કોષકાય તરીકે ઓળખવામાં આવે છે.
જ્યારે બીજો જે ભાગ જે છે એને આપણે અક્ષતંતુ તરીકે ઓળખીએ છીએ. એટલે આ જે ભાગ જે છે, આ ભાગ આપણે કોષકાયને કીધો. બીજો જે ભાગ જે છે એ શેનો છે? આટલો ભાગ એ અક્ષતંતુનો છે. ત્યારબાદ ત્રીજો જે ભાગ જે છે એને આપણે શિખાતંતુ જે છે ઉપરનો ભાગ એ તરીકે દર્શાવી શકીએ છીએ. હવે જે આ જુદા જુદા ભાગો શું છે એના વિશેનું વિશેષ વર્ણન આપણે જોઈએ તો ચેતાકોષના મુખ્ય ભાગને આપણે શું કહીએ છીએ? કોષકાય તરીકે ઓળખવામાં આવ્યો છે આવે છે. હમણાં જ આપણે જોયું કે કોષકાય એ આ રીતે જોવા મળે છે. કોષકાયની અંદર કોષ કેન્દ્ર તથા અન્ય અંગિકાઓ જેવી કે ગોલ્ગીકાય, અંતઃરસજાળ વગેરે હાજર હોય છે અને આ અંતઃકોષરસજાળ અને રિબોઝોમ જે છે એ કણિકામય રચના બનાવે છે અને આ જે કણિકામય રચના જે છે એને આપણે નિઝલની કણિકા તરીકે ઓળખવામાં આવે છે. એટલે પરીક્ષાની અંદર ક્યાંક પૂછાઈ શકે એવો મુદ્દો છે કે નિઝલની કણિકા એટલે શું? તો આ રીતે નિઝલની કણિકા જે છે એ અહીં જે અંતઃકોષ રસજાળ અને રિબોઝોમની જે કણિકામય રચનાઓ જે છે એને નિઝલની કણિકાઓ કહેવામાં આવે છે.